હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત જ હશો, કારણ કે આપણો વ્લોગ જોતા એ મસ્ત જ હોય છે. તો મસ્ત મજાનો વ્લોગ લઈને આવી ગયો છું. જોઈ શકો છો તમે, આપણે આવી ગયા છીએ ટૂરની વચમાં વ્લોગ બનાવવા માટે. તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો પહેલાં તો તમે બધા જઈને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા ત્રણસો સબસ્ક્રાઈબર બાકી છે ચાર હજાર કમ્પ્લીટ થવામાં. તો જઈને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલમાં. અને આપણે ઇન્સ્ટાગ્રામનું પેજ પણ આપેલું છે, ત્યાં જઈને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો જોઈ શકો છો તમે, અત્યારે હું આવી ગયો છું આપણા ખેતરમાં વિડીયો બનાવવા માટે. વાદળું પણ એકદમ મસ્ત દેખાય, જોઈ શકો તમે. તો આપણે તો અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા ચારનો, તમે જોઈ શકો છો. અને તમે તો નહીં જોઈ શકો. તો ટાઈમ થઈ ગયો સાડા ચારનો અને આપણે આવી ગયા છીએ વ્લોગ બનાવવા માટે. તો આપણો આ વખતે વ્લોગ થોડોક લાંબો થાય, સોરી માફ કરજો કે જો આજનો અડધો દિવસ, કાલ ભાદરવી છે, તો કાલે આપણે મેળામાં પણ જવાનું છે સાંઢીડા, અને કાલે સોમવાર છે એટલે સવારમાં આપણે મહાદેવના મંદિરે પણ જવાનું છે. ઘણું બધું હજી કામ છે પણ તમને બતાવીશ. દાઢી સેટ કરાવી છે, વાળ બાળ કટિંગ કરાવવાના છે. તો કાંઈ નહીં, વિડીયોમાં બના રહેજો. અને ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું તો ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી નાખો યાર. ત્રણસો સબસ્ક્રાઈબર બાકી છે આપણે ચાર હજાર કમ્પ્લીટ થવામાં. ઓકે, ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી નાખો, જાઓ. તો ચાલો મળીએ વિડીયોમાં, વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી ગાઈસ, આપણે થઈ ગયા છીએ એકદમ તૈયાર. તો તમે જોઈ શકો છો અને આપણે આવી ગયા છે એવી વ્લોગ બનાવવા માટે. અને તમે જોઈ શકો છો ટાઈમ પણ થઈ ગયો છે છ વાગ્યાનો અને આપણે અગાસી ઉપર વ્લોગ બનાવવા માટે આવી ગયા છીએ. તો હવે ડાયરેક્ટ કાલે સવારમાં મોર્નિંગના ટાઈમે મળશું. તો અત્યારે હું બનાવી રહ્યો છું વ્લોગ અને જોઈ શકો છો આપણા રામદાસ બાપુ આવી ગયા છે અને બીજી બાજુ તો આપણા ભાઈ પણ આવી ગયા છે. તો ચાલો હવે સવારે મોર્નિંગના ટાઈમે મળશું.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તો અત્યારે તમે જોઈ શકો છો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ એકદમ ફ્રેશ થઈને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, અમે બધા પહોંચી ગયા છીએ, અમારા ફૌજી હનુમાન ગ્રુપ બધું અહીંયા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બિલેશ્વર મહાદેવ, ગોરખ આશ્રમ, નવાગામ બડેલી. અહીંયા આજે હવન રાખેલો છે, તો કુંડ પણ તૈયાર થઈ ગયો છે અને અમારા કાકા અત્યારે પૂજા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો તમે જોઈ રહ્યા છો અત્યારે પૂજા થઈ રહી છે. મહાદેવ કાકા.
ઓમ ક્લીં તત્વત્વनं શોભ્યાદિતઃ દ્વિપદજાક્ષરં તુષનપદં ત્રિપાદયં જયાક્ષનમ અશ્વપાદनं બિંજાંદनं સયસંદનાં સંભવેશં સમય ઉત્પાનમહં સહસ્રં સંવિતમ ઉત્પાન સહસ્રપ્રાણા ઋષયં સપ્તેવ્યઃ પુરુષાર્થનપતે गिरुरित्वान अरभित्तव फिरतत्वान नरसिंह અજાગ્રેતાદરમતિં દેવાનનુદપ્યનાં તિથવેનઃ મ્યજ્યોતિષ્વરાહાनं સંકલ્પન હેતુનમ જનનેન્દ્વાनं પુતભવનાनं ભવિષ્યાણાં પરિગૃહાણં હિતनं બ્રહ્મોતે ત્વનઃ સર્વઃ જોનિયતે શંભો વિવર્વં વિજન્नं હતિપિષ્ટनं સિદ્વાન જવે વિશિષ્ટં તન્મેવनं શિવ સંકલ્પમસ્તુ.
મહાદેવ.
પ્રથમ અધ્યાય સંપૂર્ણસ્તુ. હરિ ઓમ ત્રંબકં યજામહે સુગંધે પૃષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધनं મૃત્યોર્મુક્ષીયમમૃતા. ઓમ ભર્વરસં ગંગે સિંધુ.
તો તમે જોઈ શકો છો, અત્યારે અમે બધા ભાઈઓ નીકળી ગયા છીએ સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો. તો ચાલો હવે સીધા મળીએ વિડીયોમાં, ત્યાં જઈને હું તમને બતાવું. ઓકે, ચાલો.
તારે જેસીબી લેવાનું છે ભાઈ?
નહીં હો, પૈસા જ નથી.
તો મને જ લઈ દે. એ સામે તો માળા ને એવું છે, બેરખો ને એવું લેવું હોય.
હાલો, કુદેવને ફોન કરીને કે તમે લઈ દેતા હોય તો પૈસા ટ્રાન્સફર કરો. હાલો,
આ આખો આનું લોકેશન બતાવી દો. જો આ છે લોકેશન.
જોઈ શકો છો, આ છે સાંઢીડાનું લોકેશન. બે
આને શું કહેવાય? આ શું કહેવાય? ગોબરી કે ને?
ગોબરી.
હા,
હા, ગોબરી કહેવાય. આ છે ગોબરી.
તો હાલો હવે આપણે ક્યાં જવાનું છે? પાણીપુરી ચેલેન્જ.
સપલા ગોતો, સપલા ગોતો.
આનાથી હેઠા ઉતરો. હાલો, તને મળ્યા તારા સપલા? મળી ગયા?
મને મળી ગયા.
હાલો,
મને ફાઇનલી મારા સપલા મળી ગયા છે. કોંગ્રેચ્યુલેશન કહી દે.
હા તે હાલો, કોંગ્રેચ્યુલેશન કહેજો, ભાઈના સપલા મળી ગયા છે. લખ કોમેન્ટમાં લખી દેજો કોંગ્રેચ્યુલેશન.
હાલો, હવે પીસરાભાઈ પેંડા ખવડાવજો, મેળ આવી જાય. હાલો.
હાલો, જે કોઈને પેંડા ખાવો એ લઈ લેજો આમાંથી.
પોસ્ટ કરજો વિડીયો ને અને ખાઈ લેજો.
હા હા, આ ડુંગરો ચડવો છે.
મોટા મોટા ખવડાવે.
એ બુલબુલે પપોડું પપોડું પપોડું.
ના, અમારે પકોડું નથી, પકોડું નથી લેવું.
અરે વગાડો. ઓલા ઓલો શું કહેવાય, બાજરામ ઉડાડવા થા, લઈ લે.
બાજરા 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 ઉડાડવા. ના ના, ઘણા બે ત્રણ છે ઘરે, નથી લેવું.
અરે બાજરામ ઉડાડવા થા, લઈ લે.
પાણીપુરી ખવડાવે હેડા.
પાણીપુરી ખવડાવવાળા આ યાર. હાલો ભાઈ, પાણીપુરી છૂટા જ કરવાનો.
મારે તારો તારો બેમાં એક ખવડાવવું છે.
તમારું શું કેવું, કોણ ખવડાવે છે?
ના, પાણીપુરી લઈ જા.
આપણે આપણે બની છે લોક, એટલે આપણે નહીં ખબર.
ઉભરા, પેલા હું ચશ્મા પહેરી લઉં તો થોડોક આમ સારો લાગે.
ગીત વાગે છે જોરદાર. આપણું ગીત વગાડીએ ને ભોળા તોળું જાતો એને કેતો ભોળા તોળું વગાડે.
ભોળા દોડો હે, જેડી રાઠોડ નું ગીત વગાડો હે.
હઈ જીતનભાઈ, ઓલા જે નવ શું નામ છે, નવકાર આઈસ્ક્રીમ વાળાને કે આપણું ગીત વગાડે.
અહીંયા વગાડે ગીત તો અહીંયા વાગે.
ઈ કઈ નહીં, આપણે પેલા બેરખો લેવો.
હાલો, તો આપણે લઈ લીધો છે બેરખો. જો પતું અહીં ઘણું નાસ્તાનું છે, બોલ.
મિત્રો, હવે તો પછી
ના ના, મને પકડતા જ નહીં.
ઉભા રહો, એક કામ કરો, ઉભા રહો, ઉભા. તમે બે એના હાથ પગ પકડો.
પૈસા
ભાઈ રેવા જો, એવું ના.
કેટલા પડ્યા? હાથું બોલજો, કેટલા કેટલા પડ્યા?
હા હા, દાદા વન કર.
મિત્રો, આ શું કહેવાય કે એપ્લિકેશન માંથી પૈસા કમાય છે.
હા, હારો છે મોટો ખેપાઈ, પૈસા છે બહુ એની પાસે.
હા
બોલ
લાવ્યો હોય તો મોટા ભાઈ
દર્શન કરવા લે.
देखा आपने लापरवाही का नतीजा है।
બાટા.
પાણી પાણી પૂરી ખોરે તો ખાઈ લેવી.
પાણીપુરી પથું પથું ખવડાવી ખાઈ લઈ.
અમારા સિસ્ટમમાં ખવડાવવાનું આવતું જ નહીં, ખાવાનું આવે છે. તમારે ખવડાવવું હોય તો કયો.
અને છેલ્લે બાકી ગરમીનો કોણ તો આ જો જો કોણ છે. પછી અહીંયા જો દસ ગોલા છે.
હાય ગરમી.
હાલો બોલો,
તો બનારસી પાણી છે.
હાલો ફાયર પાન ખાઈ આઈને ગીરવે મૂકી દઉં, દસ હજાર નો થઈ ગયો એ લઈ જાઓ.
હા, મારી ગાડી ધીમે મૂકજો, મારું કરવા લે.
એ તારે તારે જોવાનું.
મોટા ભાઈ વચ્ચે
હાલો ભાઈ, આ આનો ગમે એમ કરીને ગાળિયો તો કરવાનો છે, બાકી અહીંથી હલવાનું થતું નહીં.
ના,
છેલ્લે આ આ જે ફોનમાં લોક બને છે ને એ ફોન વેચી દેવાનો છે.
પેલા અમને
ના હો.
એ પાણીપુરી ખાવાની છે.
આ ભાઈ છે એ હાવ અત્યારે ચીકણી માયા કરે છે, જ્યારથી અમને લાવવા હતા.
લુખાઈ કરે છે કેટલી?
એ
તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને નવા હો તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા ડેઇલી વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.